આપણે થોડી થોડી શોપિંગ ચાલુ કરી છે. શોપિંગમાં આપણે વિજયભાઈ માટે લીધું છે જેકેટ.
જેકેટ લીધું છે મોટા.
કારણ કે કાલે ભરત માટે આપણે કુલ્લુથી લીધું હતું ને, એવું સેમ ટુ સેમ વિજયભાઈ માટે લીધું છે.
સેમ ટુ.
સબકે લીએ, ભૂ હિન્દી બોલું, બધા માટે આ શોપિંગ હવે ફાઇનલી થઈ ગઈ છે અને આ શ્રુતિ માટે તો લઈ લીધો છે.
મેંગો ચાટ.
બહુ મસ્ત જોરદાર છે, ચટપટો નહીં?
હા.
આપણે અહીંયા જે 10-20 રૂપિયામાં મળે ને એના અહીંયા 60 રૂપિયા લે છે, તોય આપણે લઈ. આપણે મનાલીની બહુ મિસ કરશું, કારણ કે આપણને બહુ જ મજા આવી ગઈ. જાવું નથી ગમતું, પણ શું કરવું, હવે ઘરે જ જવું પડે.
અત્યાર સુધીની બેસ્ટ ટ્રીપ નહીં?
અત્યાર સુધીની આપણી બેસ્ટ ટ્રીપ રહી, આપણને બહુ જ મજા આવી ગઈ.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારા મેડમજી હજી નાહી ધોઈને ફ્રેશ નથી થયા અને બાકી છે, કેમ કે એ હજી પેકિંગનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે આજે આપણે નીકળી જવાનું છે દિલ્હી જવા, બરાબર ને?
થેલા ભરવા પડશે. જાવું તો આપણને ઘણું નથી ગમતું.
એટલે થેલા ભરવા પડશે. એટલે એનું પેકિંગનું કામ ચાલુ છે અને હજી એક બે પ્લેસ બાકી છે લેવાના કા?
એ ભરત. જાવું તો ઘણું નથી ગમતું, પણ શું કરશું હવે?
હા, તો આપણે 5-6 વાગ્યાની બસ છે કા? તો ત્યાં લગીને આપણે જે એક બે પ્લેસ બાકી છે એ લઈ લેવું અને પછી ત્યાંથી સીધા નીકળી જઈશું દિલ્હી જવા.
હજુ બ્રેકફાસ્ટ કરવા જવાનું બી બાકી છે. તો ચાલો થોડી વારમાં પાછા મળીએ.
તો જો અમારે મેડમજી ફ્રેશ થઈને આવી ગયા છે. એ ફ્રેશ થઈ ગઈ છે, આ ઘડિયાળ બડિયાળ પહેરે છે.
નથી પહેર્યો, આવીને પહેરીશ.
એવું છે, ઓકે. તો ચાલો આપણે બ્રેકફાસ્ટ કરી આવીએ, બરાબર? ફાસ્ટ ફાસ્ટ જઈને બ્રેકફાસ્ટ કરીને ફાસ્ટ ફાસ્ટ વહી આવીએ, બરાબર? ઓકે, રેડી રેડી છે. હા, કાચમાં જોમાં આપણે બંધ રેડી છે.
ચાલો બ્રેકફાસ્ટ કરવા માટે આવી ગયા છીએ અને આજના મેનુમાં છે, શું છે ભરત?
આલુ
પૂરી, જામ સેન્ડવિચ, પૌવા અને લેમન જ્યુસ.
આલુ પૂરી, જામ સેન્ડવિચ
સ્ટાર્ટ કર્યું કે નહીં?
ઓર ચા. હા, સ્ટાર્ટ કર્યું.
કરી દીધું. કેવો ટેસ્ટ લાગ્યો?
સરસ.
સરસ. ચા કેમ ન લીધી આજે?
લઈ આવું. મેં તો પહેલા લેમન જ્યુસમાં ટ્રાય લીધી.
હા, એમ તો સારું. ચલો નાસ્તો કરીને મળીએ. બ્રેકફાસ્ટ કરીને આવીને સરસ મજાના રેડી થઈ ગયા છીએ. તો કહેજો કોમેન્ટમાં કે આજે અમે બંને કેવા લાગીએ છીએ.
લાગીએ છીએ.
અને આપણી પાસે હજી કલાકનો ટાઈમ છે. આપણે 11:30 સમથિંગ નીકળવાનું છે. આપણને 11:30 કેબ લેવા આવવાની છે. તો કલાકમાં થોડોક ફોટોશૂટ ને કરી લઈએ, નહીં?
ટેરેસ પર.
જો આપણે ફોટોશૂટ માટે પાછા ટેરિસ ઉપર આવી ગયા છીએ.
અહીંયા આવીએ ને ટેરેસ કરતા અલગ જ આનંદ મળે છે. એટલું મસ્ત, ચારે બાજુ બધા પહાડો ને આ બાજુ બરફના, આ બાજુ બધા ગ્રીનરી, એટલી મજા આવે ને. અને રાત્રે તો અહીંયા આવીએ ને તો સામે ઠેઠ ટોચ સુધી લાઇટ એટલે મને એમ વિચાર આવે કે ત્યાં સુધી માણસો રહેતા હશે.
લાઇટિંગ થાય. આપણે ફાઇનલી ચેક આઉટ કરી રહ્યા છીએ.
તો bye bye room.
Bye bye.
ખબર નહીં કેટલા વર્ષો પછી પાછા
આવશું. તો આપણે ચેકઆઉટ કરી લીધું છે અને હવે જઈએ છીએ આપણે. કઈ છે નહીં ને?
મને કઈ
ઓકે, તો હવે જઈએ આપણે. હા ના, હજી તો વાર છે ને.
હવે માલ રોડે જવાનું.
માલ રોડ જવાનું છે ને.
ત્યાંથી થોડીક બધા ફેમિલી માટે શોપિંગ
કરશું અને પછી નીકળી જવું દિલ્હી જવાના. સમજી આપણને પિકઅપ કરવા આવી ગયા છે અને હવે આપણે જઈએ છીએ, માલ રોડે જઈએ છીએ.
वो मार्केट है, वहाँ तिब्बतन मार्केट है, कश्मीरी मार्केट है।
તો અમારે આ ધરમજી છે અને ધરમજીનું કામ બહુ જોરદાર છે. માલ રોડે જવું ને?
જવાનું જ હોય ને.
તો હાલો, માલ રોડે જઈએ છીએ. આપણે માલ રોડ આવી ગયા છીએ અને જો અહીંયા બધું ખરીદી બધા કરવા આવે તો આપણે જોઈએ, આપણને કંઈક ગમશે તો આપણે લેવું કા?
હો, કંઈક ગમશે તો લઈશું. ચલો, આપણને થોડીક ભૂખ લાગી હતી, મને ને ભરતને બંનેને. આપણે મસ્ત રેસ્ટોરન્ટ જોયું રસ્તામાં, પ્યોર વેજ હતું. આપણે જમવા માટે આવી ગયા છીએ. હવે ભરતને આલુ ટિક્કી ટ્રાય કરવી છે, એના માટે આલુ ટિક્કી ચાટ મંગાવીએ છીએ અને આપણા માટે આલુ પરોઠું મંગાવીએ છીએ. ઓકે.
અમારા મેડમજી.
એક આલુ ટિક્કી ચાટ, એક આલુ પરોઠા, दो कोल्ड ड्रिंक,
दो कोल्ड
कोका कोला.
Coca Cola नहीं।
તો થમ્સ અપ है?
पेप्सी है, ड्यू है।
Pepsi, Pepsi.
Pepsi can वाली।
તો જો આલુ ટિક્કી ચાટ આવી ગયો છે અને આપણે ભરતને ટેસ્ટ કરાવ્યું. ભરત, કેવો લાગ્યો?
મસ્ત છે આલુ.
બહુ મસ્ત છે ને? અને આ આપણે પેપ્સી ને કોકો કોલા ને બધી મંગાવી હતી, પણ એમાંથી એક કોઈ નહોતી. પછી આ કઈ છે?
Mountain Dew.
Mountain Dew. પહેલી વાર ટેસ્ટ કરીએ છીએ આપણે, હજી કર્યો નથી, પણ પહેલી વાર ટેસ્ટ કરીશું. અને આ તો બહુ જોરદાર છે. અને હજી આપણે આલુ પરોઠું મંગાવ્યું છે, એ આવ્યું નથી.
આલુ પરોઠા આવી ગયા છે અને ચાય આપણી આવી ગઈ છે. અને મેડમજી કે હું તો સોડા હારે આલુ પરોઠું ખાઈશ, મેં કીધું હું ચા હારે ખાઈશ.
જોરદાર છે આલુ પરોઠું.
મસ્ત છે ને?
આલુ ટિક્કી તો બહુ જ મસ્ત.
આલુ ટીકી એક નંબર હતી નહીં?
પરાઠા જોરદાર છે.
હા, મનાલીમાં એવું બન્યું કે જમવાનું ક્યાંય સારું નહોતું એમ, બધી જગ્યાએ એક નંબર.
નાસ્તો કર્યા કે જઈમાં બધી જગ્યાએ આપણને.
એ વન જ જમવાનું મળ્યું છે.
અને આપણે અહીંનું ફેમસ ઓલું ખાધું, શું કહેવાય, સીધું.
સીધું.
હા, એ તો બહુ જોરદાર હતું નહીં?
બહુ જોરદાર.
એમાં તીખી ચટણી, મરચાની ચટણી, અરે બહુ મજા આવે નહીં? લાલ ચટણી હતી.
જો આપણને હજુ થોડીક ભૂખ લાગી હતી એટલે આપણે વેજ સ્પ્રિંગ રોલ મંગાવ્યું છે, કારણ કે બીજી બધી વસ્તુ તો આપણે ટ્રાય કરેલી જ હોય. મેં કીધું કંઈક અલગ ટ્રાય કરીએ, નહીં ભરત?
હા, એમ.
ટેસ્ટ કર્યું?
ના, કરું, પણ ગરમ છે બહુ.
આજે આપણે માલ રોડની બધી ખાણી પીણી ટેસ્ટ કરી લેવાની છે. શું કેવું તમારું? નહીં, બધું ટેસ્ટ કરી લેવાનું, ભલે પેટ ફૂલ થઈ જાય એમ.
મસ્ત.
હે ને? હાલો, ટેસ્ટ કરી લઈએ. તો આપણે થોડી થોડી શોપિંગ ચાલુ કરી છે અને શોપિંગમાં આપણે લીધું છે, શોપિંગમાં આપણે વિજયભાઈ માટે લીધું છે જેકેટ.
જેકેટ લીધું છે મોટા ભાઈ હાટુ, થોડીક શોપિંગ કરી.
કારણ કે કાલે ભરત માટે આપણે કુલ્લુથી લીધું હતું ને, એવું સેમ ટુ સેમ વિજયભાઈ માટે લીધું છે.
સેમ ટુ સેમ અને મસ્ત જેકેટ છે.
અને એક આ મારા મમ્મી માટે લીધું છે સ્વેટર. બે વ્યક્તિની ખરીદી આવી ગઈ છે.
આવી ગઈ છે.
હજી આગળ જોઈએ થોડી થોડી, જે આપણને ગમશે એ લેશું, નહીં?
હા,
બાકી વસ્તુ અહીંયા બધી જોરદાર મળે છે, ક્વોલિટી એક નંબર છે.
હા.
જો કેટલી બધી શોપ છે. આપણે અહીંયાથી બધા માટે બહુ બધી શોપિંગ કરી છે. સબકે લીએ ભૂ હિન્દી બોલું, બધા માટે આવું આ ટાઈપનું સરગ લીધું છે આપણે આમાં, મારા માટે, પછી દયા માટે, રાધુ માટે, વૈદેહી માટે અને વનિતા માટે, નહીં? તો આપણે બધાની શોપિંગ હવે ફાઇનલી થઈ ગઈ છે અને આ શ્રુતિ માટે. તો હવે શું બાકી રહ્યું છે ભરત? કાંઈ નહીં.
તો ચાલો, આપણે શોપિંગ કરી લીધી છે. આપણે દીર્ઘરાજસિંહ હાટું તે જેકેટ લીધું છે.
તો ત્રણેય માટે વ્હાઈટ લીધું, ભરતે વ્હાઈટ લીધું
હા, જો મારા માટે વ્હાઈટ, મોટા ભાઈ માટે વ્હાઈટ અને દીઘા હાટું વ્હાઈટ. ત્રણે કાકા ભત્રીજા અને બાપા ત્રણે છે ને મેચિંગ કર્યું.
અને આટલી ઠેલીઓ હજી મારા હાથમાં છે.
આટલી ઠેલી હાથમાં છે. એ બધા અલગ અલગ માટે શોપિંગ કરી છે.
એટલે આપણે શોપિંગ ના ભૂકા કાઢી નાખ્યા છે.
ભૂકા કાઢી નાખ્યા છે.
હવે જલ્દી બહાર જઈએ ભરતનગર, આયના પાકીટ પૂરું થઈ જાય એવું લાગે છે.
હા, એમ પૂરું ખાલી થઈ જાય છે, હું ખાલી થઈ જાય. મેડમજીને છે ને તરસ લાગી હતી, તો ફ્રેશ ફ્રેશ જ્યુસ છે અહીંયા મળે છે, પાઇનેપલ ને મેંગો ને મોસંબી ને.
સરસ લાગે
તો મેડમજીએ પાઇનેપલનું જ્યુસ મંગાવ્યું છે.
તમારે.
કોણ કોણ સા હે ઓર ભૈયા? મોસંબી. તો મેં મારી હાટું મોસંબીનું થોડા કમી ડાલના ભૈયા.
એ ટેસ્ટ કરો.
સારું છે. ચાલો, તો જો આપણે થાકી ગયા એટલે અહીંયા ઘડીક બેસી ગયા.
જો આ શોપિંગ આપણે એટલી કરી કે એના માટે આપણે આ 300 રૂપિયા દઈને બેગ લેવી પડી, કારણ કે અલગ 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 કોથળી ક્યાં રખડાવી.
એમ થતું હતું. અને સિરિયસલી માલ રોડ એટલું મોટું છે ને કે એની કોઈ વાત નહીં. શોપિંગ કરવા માટે તમે આખો દિવસ તમારા માટે ઓછું પડે, એટલી સરસ બધી ક્વોલિટીમાં વસ્તુ મળે, જોરદાર વસ્તુ હોય છે.
હાલી હાલીને થાકી ગયા. ઓછો પડે. અને વસ્તુ બહુ જોરદાર હોય છે.
તમે મનાલી આવો ને તો માલ રોડ આવવાનું મિસ નહીં કરતા. ત્યાંની ખાણીપીણી પણ એટલી જોરદાર છે અને શોપિંગ પણ એટલી જોરદાર.
બધું જોરદાર છે.
નહીં ભરત?
હા.
તો આપણે તો જો ખાઈ એટલું લીધું બધું અને શોપિંગ એટલી કરી લીધી અને આખો માલ રોડ રખડી લીધો. સવારના 11:30ના રખડતા હતા, અત્યારના સાંજના 4 વાગ્યા. તો તમે વિચાર કરો, બધું આટા મારી લીધું, કાંઈ બાકી એક રસ્તો બાકી નથી માલ રોડનો. નહીં
હા, તો આપણે કેબની વાટે છીએ. હવે થોડી વારમાં કેબ આવી જાય આપણને પિકઅપ કરવા. પિકઅપ કરીને પછી આપણને સીધા ડાયરેક્ટ ત્યાં જ મૂકી જાય, બસ સ્ટેન્ડે મૂકી જાય ને.
બસ સ્ટેન્ડ આપણું બેગ ને બધું હોટલેથી લેતા આવજો.
હા, ઓકે, તો ચલો પછી મળીએ હવે, બરાબર ને? જો આપણને ધરમજી લેવા આવી ગયા હતા અને લેવા આવ્યા ને પાછા પાછા આપણે હોટલે પાછા આવ્યા લગીજ લેવા.
બેગ બી આપણા લગીજ બધા હજી પડ્યા છે, એટલે હવે ડાયરેક્ટ આપણે બસ સ્ટેન્ડે જશું.
પડ્યા છે. હમ, એટલે જો ધરમજી લગીજ આપણા ગાડીમાં મૂકે છે, એ મૂકી દે એટલે પછી જવા દઈએ ડાયરેક્ટ આપણા બસ સ્ટેન્ડે, નહીં વોલ્વો સ્ટેશન ને?
યસ, વોલ્વો સ્ટેશન.
તો વોલ્વો સ્ટેશન જવા દઈએ અને ત્યાંથી સીધા દિલ્હી.
તો જો આપણે બસ સ્ટેન્ડે પહોંચ્યા ત્યાં 10 મિનિટ આપણે વેઇટ કર્યો ને આપણી બસ આવી ગઈ. તો આપણે જો હવે બસમાં બેસી ગયા છીએ અને બસમાં મેંગો ચાટ વાળો આવ્યો હતો એટલે આપણે લઈ લીધો છે.
મેંગો ચાટ.
બહુ મસ્ત જોરદાર છે, ચટપટો નહીં?
હા,
આપણે અહીંયા જે 10-20 રૂપિયામાં મળે ને એના અહીંયા 60 રૂપિયા લે છે, તોય આપણે લઈ લીધો છે.
50 લીધા.
50 લીધા,
હા, 50 લીધા.
પણ ઈચ્છા થઈ હતી એટલે હવે આવી ચાટ વસ્તુની ઈચ્છા થાય એટલે મોઢામાં પાણી આવે એટલે લીધા વિના તો ચાલે નહીં. એટલે મેં કહ્યું લઈએ જ લઈએ. આપણી બસ ચાલુ થઈ ગઈ છે અને આપણે દિલ્હી જવા નીકળી ગયા છીએ. બટ આપણે મનાલીની બહુ મિસ કરશું, કારણ કે આપણને બહુ જ મજા આવી ગઈ. જવું નથી ગમતું પણ શું કરવું, ઘરે જવું પડે ને.
અત્યાર સુધીની બેસ્ટ ટ્રીપ નહીં?
અત્યાર સુધીની આપણી બેસ્ટ ટ્રીપ રહી, આપણને બહુ જ મજા આવી ગઈ. એટલી બધી યાદો જોડાઈ ગઈ ને મનાલી સાથે.
I love Manali, I miss you Manali કહી દે.
મેં તો કીધું ભરતને હજી આપણે 2 દિવસ રોકાઈ જઈએ, પછી ખીજાણા 12 દિવસ તો રોકાણ આવે, કેટલું રોકાવું છે.
તો ચલો આપણે જવા દઈએ હો ભાઈ, હવે નથી રોકાવું ને. હા, જો તો આપણી બસ રસ્તામાં ઊભી રહી છે.
હોલ્ટ માટે અડધી કલાક ઊભી રહી છે અને અત્યારે 10 વાગ્યા છે, તો આપણને થોડી ભૂખ લાગી છે.
હોલ્ટ લીધો છે.
એટલી બધી નથી લાગી, બેને થોડી થોડી લાગી છે.
થોડીક એટલે
એટલે આ લોકોની એક સ્પેશિયલ પંજાબી ડીશ છે, એ આપણે ઓર્ડર કરી દીધી છે, કારણ કે ઢોસા ને એવું તો કાંઈ હતું નહીં.
થોડી થોડી કરી દીધી છે.
આપણે એવું ખાવું હતું, પણ એવું તો કાંઈ હતું જ નહીં, નકરું પંજાબી ને એવું જ હતું.
હતું અને આપણે થોડુંક ઢોસા ને એવું ખાવાની ઈચ્છા હતી, પણ એવું તો અહીંયા કાંઈ છે નહીં, પંજાબી ને એવું છે, તો એ ટ્રાય કરી લઈએ. થોડું થોડું તો ખાઈએ, કેમ કે હવે દિલ્હી લગીને હોલ્ટ છે નહીં,
દિલ્હી લગીને એ લોકો હોલ્ટ નથી
નથી લેવાનું. એટલે આપણે અત્યારે જમીન લઈ જવાનું છે હવે, જે ભાવે એ, બરાબર ને?
તો જો આપણી પંજાબી ડીશ આવી ગઈ છે. બે બટર રોટી છે, આ ચોખા છે, દાળ છે, પંજાબી સબ્જી છે અને એક આ મિક્સ વેજીટેબલ સબ્જી છે. હવે ફટાફટ જમી લઈએ, નહીં?
અને દાળ દાળ ફ્રાય છે, દાળ ફ્રાય.
હા, નહીતર હોલ્ટ અડધી કલાકનો જ છે, પૂરો થઈ જશે.
હા,
તો આપણે જમી કાઢીને આવી ગયા છીએ અને જમવાનું એટલું જોરદાર હતું ને, એટલી બધી ભૂખ નહોતી લાગી તોય આપણે વધારે ખવાઈ ગયું, કારણ કે જોરદાર હતું એ.
મજા આવી ગઈ, બહુ જોરદાર હતું, મસ્ત.
તો હવે સુઈ જઈએ. ગુડ મોર્નિંગ. તો આપણે ફાઇનલી હવે દિલ્હી પહોંચી ગયા છીએ અને હવે દિલ્હીથી આગળ ક્યાં જવાનું છે એ આપણે તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવીશું, નહીં?
બ્લોગમાં કહેશું. હા, અત્યારે અમે દિલ્હી પહોંચી ગયા છીએ.
આપણે દિલ્હીથી આગળ આપણે ક્યાં જવાનું છે, તો હવે બ્લોગને પણ એન્ડિંગ આપી દઈએ, નહીં ભરત?
હા.
અને અમારી આ મનાલી વાળી ટૂર બહુ જ સરસ રહી. એટલે જેને પણ પ્લાનિંગ હોય મનાલી જવાનું, બેફિકર થઈને જઈ આવો, કારણ કે બહુ જ મજા આવે છે, બહુ જ એન્જોય થશે. અને તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.